તંત્રની અણાવડતના કારણે ખેડૂતોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. ત્યારે તારાપુર અને ખંભાત તાલુકા સહિત ભાલ પંથકના ખેડૂતોએ એપ્રિલ મહિના સુધી કેનાલોમાં પાણી છોડવાની માંગ કરી છે. ખેડૂતોનું કહેવું છે કે જો પાણી છોડવામાં નહીં આવે તો ઉનાળુ ડુંગરની ખેતીમાં મુશ્કેલી પડશે.
જુઓ આ સૂકા ભટ્ટ ખેતરોને. ગત વર્ષે અહીંયા સૂકી જમીનમાં મદમસ્ત લીલાછમ ઘઉંનો પાક લહેરાતો હતો. હવે આ ખેતરોને ઉનાળુ ડાંગરની ખેતી માટે તૈયાર કરવામાં આવ્યા છે. ડાંગરની ખેતીમાં પાણી તેની તાતી જરૂરિયાત રહે છે અને તેમાં પણ જો ઉનાળુ ડાંગરની ખેતી કરવી હોય તો પાણી વધુ જોઈએ. તેના માટે કેનાલ જ પાણીનો એક સ્ત્રોત રહ્યો છે.
ચોમાસું સિઝનમાં અમારે સાઠ ટકા પહેલાં પાણીનું નુકસાન થયું અને ચાલીસ ટકા જે બકી બાકી રહ્યું હતું એમાં જીવાતને લીધે રોગને એ બહુ આવ્યું, એટલે કોઈ ઉત્પાદન આવ્યું નહીં. અને અમારે ઘઉંનું વાવેતર જે કરવાનું હતું એમાં અમે બહુ લેટ થઈ ગયેલા છે, એટલે અમારે હવે ઉનાળુ ડાંગર જ કરવી પડશે. એટલે સરકારશ્રીને નમ્ર વિનંતી કે ભાઈ પંદર ત્રણ લગીન પાણી આપવાના હતા માર્ચ લગીન, એની બદલે પંદર ચાર લગીન પાણી આપે તો અમારું ઉનાળુ પાક બચી શકે, બાકી ડાંગર ઉનાળુ પાક એ અમારો ફેલ જાય.
હવે પાણીની જરૂરિયાતને પહોંચી વળવા અહીંના ખેડૂતો સિંચાઈ વિભાગ તરફ મીટ માંડીને બેઠા છે. ચોમાસામાં તારાપુર, ખંભાત સહિતના ભાલ વિસ્તારમાં વધુ વરસાદને કારણે પાસઠ ટકા ડાંગરનો પાક નિષ્ફળ ગયો છે અને બચેલો પાક હતો એ પાકમાં પણ અહીં પરિપક્વતા અવસ્થાએ રોગ અને જીવાતનો એવો હુમલો થતા ખેડૂતોને મોટી આર્થિક નુકસાની વેઠવાનો વારો આવ્યો.
ઉનાળુ ડાંગર ધરું નાખીને તૈયાર કર્યા છે, પણ સિંચાઈ વિભાગ એમ કહે છે કે પંદર ત્રણ સુધી પાણી મળશે. તો પંદર ત્રણ સુધી પાણી મળે તો અમારો ઉનાળુ પાક તૈયાર થાય નહીં. એટલે પંદર ચાર સુધી સરકારશ્રીને નમ્ર વિનંતી કે એક મહિનો પાણી વધારે આપે તો અમારો ઉનાળો પાક પૂરો પાકે.
હવે વધુ વરસાદને કારણે અહીંયાની જમીનોમાં સમયસર પાણીનો યોગ્ય નિકાલ ન થતા રવિ ખેતીની સિઝનમાં એક મહિનો વિલંબ થઈ ગયો છે. મતલબ કે સમયસર ઘઉંનું વાવેતર ખેડૂતો કરી શક્યા નથી, જેને કારણે હવે અહીંના એંશી ટકા ખેતરોમાં ઉનાળુ ડાંગરની ખેતી કરવા માટે ખેડૂતો ધરુવાળિયા નાખી દીધા છે અને પડતર ખેતરો ખેડીને જમીન તૈયાર કરી છે. પરંતુ સામે પક્ષે સિંચાઈ વિભાગ તરફથી એક નિવેદન આવ્યું કે ખેતી માટે અહીંની કેનાલમાં પંદર માર્ચ બે હજાર પચીસ સુધી જ પાણી આપવામાં આવશે, જેની સામે ખેડૂતોએ એપ્રિલ સુધી પાણી છોડવાની માંગણી કરી છે.
પાણી જે રવિ સિઝનનું હોય છે તે પંદર ત્રણ બે હજાર પચીસ એટલે પંદર માર્ચ સુધી જ આપવાનું હોય છે નિયમ અનુસાર. પરંતુ હવે આ સિઝનમાં કનેવાલ તળાવ ડીપનિંગ કરવાનું હોય, રિનોવેશન કરવાનું હોય તથા કેનાલના મરામતના કામો તથા બ્રિજના કામોને લીધે પાણી પંદર ત્રણથી વધારે સમય આપી શકાય એમ નથી.
દૂધનો દાઝેલો છાસ ફૂકી ફૂકીને પીવે તેમ ચોમાસું ડાંગર નિષ્ફળ જતા અહીંના ખેડૂતો હવે ઉનાળુ ડાંગરની રોપણી પહેલા જ હવે સરકાર અને સિંચાઈ વિભાગ પાસે વધુ એક મહિનો એટલે કે એપ્રિલ સુધી પાણીની માંગ કરી રહ્યા છે.
તારાપુર અને ખંભાત સહિત ભાલ પંથકમાં જો સમયસર અને પાક મુજબ જરૂરી પાણી છોડવામાં ન આવે તો તારાપુર અને ખંભાત, કે જે ઘઉંની અને ડાંગરની ખેતી માટે પ્રચલિત વિસ્તાર છે, આ વિસ્તારના હજારો ખેડૂતો ફરીથી પાયમાલીમાં ધકેલાઈ જશે. Dhaval Brahmbhatt, G S T V, Tarapur.